દરેક વિભાગના સ્થાપના નિમિત્તે જે તે દિવસની ખાસ ઉજવણી કરાતી હોય છે, ત્યારે આજરોજ 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડનો સ્થાપના દિવસ છે. તેની ઉજવણી રૂપે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં રેલી યોજાઈ હતી. 6 ડિસેમ્બર એટલે કે હોમગાર્ડનો સ્થાપના દિવસ. આજના દિવસે ગુજરાતમાં સંરક્ષણ માટે પોલીસની સાથે હોમગાર્ડ યુનિટની શરૂઆત કરાઈ હતી અને આજના દિવસથી આમ જનતાની સુરક્ષા માટે હોમગાર્ડ કમાન્ડર સેવામાં જોડાયા હતા. ત્યારે આજના સ્થાપના દિવસ માટેની ઉજવણી અર્થે મોડાસા શહેરમાં સરકારી યોજનાના હોર્ડિંગ્સ હાથમાં રાખીને પરેડ સહિતની રેલી યોજાઈ. આ રેલીમાં હોમગાર્ડના પીઆઈ, કમાન્ડિંગ અધિકારી સહિત મોટી સંખ્યામાં હોમગાર્ડના જવાનો જોડાયા હતા. આજના દિવસે નાગરિક સંરક્ષણ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. જનતામાં સુરક્ષાને લઈને જાગૃતિ આવે તે માટે પણ કાર્યક્રમ યોજાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.